છોટાઉદેપુર સબજેલમાં અનોખી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. બહેનોએ ભાઈને રાખડી બાંધી, ભેટમાં ભાઈઓએ છોડ આપ્યા. રાજ્યના જેલ વિભાગના વડા ડૉક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન અને ઇન્ચાર્જ અધિક્ષક ડીકે પરમારના સુપરવિઝન હેઠળ છોટાઉદેપુર સબ જેલ ખાતે રક્ષાબંધન પાવન પર્વની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેલ પ્રશાસન તરફથી બંદીવાનોને રાખડી બાંધવા માટેની જરૂરી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. બંદીવાનોને રાખડી બાંધવા માટે સવારે નવ વાગ્યાથી બહેનો સબ જેલ ખાતે પહોંચી ગયેલ. જેલમાં રાખવામાં આવેલા બંદીવાનોને બહેનો દ્વારા કુમકુમ તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવી હતી. જેલમાં બંદીવાન ભાઈઓને રાખડી બાંધતી વખતે ભાઈ બહેનની આંખમાંથી આંસુની ધારા વહેતી જોવા મળી હતી. જેલમાં બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને રાખડી બાંધતી વખતે સર્જાયેલા સર્જાયેલા કરુણ તેમજ ભાવુક દ્રશ્યોના કારણે જેલના વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. રક્ષાબંધન પર્વમાં બહેન દ્વારા ભાઈને રાખડી બાંધવામાં આવે છે ત્યારે વીર પસલી સ્વરૂપે ભેટ આપવામાં આવતી હોય છે. જેથી રક્ષાબંધનના પર્વ નિમિત્તે પર્યાવરણની જાળવણીના ઉમદા હેતુથી રાજ્યના જેલ વિભાગના વડા ડૉક્ટર કે એલ એન રાવની સૂચના મુજબ જેલમાં બંદીવાનોને રાખડી બાંધવા આવનાર બહેનોને બંદીવાન ભાઈઓ તરફથી વીરપસલી સ્વરૂપે એક છોડ ભેટ આપવાનું નક્કી કરવામાં આવેલ હતું. જે અંતર્ગત સબ જેલ પ્રશાસન દ્વારા વન વિભાગ પાસેથી વિવિધ છોડ મેળવી લેવામાં આવેલ હતા અને પર્યાવરણની જાળવણી થાય તેવા પ્રયત્નોમાં બંદીવાનો તેમજ જેલ વિભાગ સહભાગી થઈ શકે તેમજ રાખડી બાંધતી વખતે બહેનોને બંદીવાનો ભાઈઓ તરફથી વીર પસલી આપવામાં આવે છે તેવો હકારાત્મક સંદેશ જાહેર જનતામાં ફેલાય તેવા ઉમદા પ્રયાસો જેલ વિભાગ તરફથી કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત રક્ષાબંધન પાવન પર્વ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનોને પણ બંદીવાનોને રાખડી બાંધવાની મંજૂરી આપવામાં આવી હતી. બ્રહ્મકુમારી બહેનો દ્વારા પણ તમામ બંદીવાનોને કુમકુમ તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવી હતી. બ્રહ્મકુમારી મોનિકા દીદીએ બંદીવાનો રક્ષાબંધન પાવન પર્વની શુભકામનાઓ પાઠવી દુર્ગુણો તથા વ્યસનોથી દૂર રહી પોતાના જીવનને સાર્થક કરવા માટે આશીર્વાદ આપ્યા હતા. જેલમાં યોજવામાં આવેલા રક્ષાબંધન કાર્યક્રમમાં ઇન્ચાર્જ જેલ અધિક્ષક ડીકે પરમાર તથા જેલ સ્ટાફ દ્વારા જરૂરી બંદોબસ્ત અને વ્યવસ્થાની જાળવવામાં આવેલ હતી.